વ્યાજખોરો સામે અમરેલી પોલીસની લાલ આંખ. અમરેલી જિલ્લાના અલગ અલગ તાલુકામાં વ્યાજખોરોએ પચાવી પાડેલી જમીન પોલીસે ખેડૂતોને પરત અપાવી. ત્યારે લાપાળીયા ગામે વ્યાજખોરોના ભરડામાં આવેલા ખેડૂતોને ચાર લાખના બાર લાખ ચૂકવ્યા હતા. નવ વીઘા જમીન પચાવી પાડતા અમરેલી પોલીસે કરી લાલ આંખ. ચાર વર્ષ પહેલા કનુભાઈ લુણાગરિયાના દીકરાએ બાબુભાઈ તેરૈયા પાસેથી ત્રણ લાખ વ્યાજે લીધા હતા, જેના બે વર્ષના અંતે વ્યાજ સહિત બાર લાખ રૂપિયા જેવી તોતિંગ રકમ આપવા જણાવ્યું હતું અને કનુભાઈએ તે બાર લાખ રૂપિયા લોન લઈ અને આપી દીધા. વધુ રૂપિયા આપવાની પરિસ્થિતિ નહીં હોવાથી હવે વ્યાજખોરે ફરિયાદીઓને સાત લાખની કિંમતનો આઠસો મણ કપાસ પણ બળજબરીપૂર્વક વહેંચી રૂપિયા પચાવી પડ્યા હતા, તેમજ ખેતીના સાધનો પણ ભંગારમાં વેચી નાખ્યા હતા. આમ ત્રણ લાખના વીસ લાખ રૂપિયા પચાવી પાડી હોવા છતાં જમીન ઉપર કબજો કરી ધાક ધમકી આપી બાનાખત કરાવી લીધા હતા. અંતે અમરેલી એસપી સંજય ખરાતને સમગ્ર હકીકત જણાવતા તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા અને સમગ્ર પોલીસ ટીમ દ્વારા ત્રણ દિવસમાં પીડિત ખેડૂત કનુભાઈ લુણાગરિયાની નવ વીઘા જમીન પરત અપાવી હતી, જેને લઈ કનુભાઈએ અમરેલી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, ચલાલા.
મારું નામ કનુભાઈ જાદવભા લુણાગરિયા, ગામ લાપાળિયાનો રહેવાસી છું. અત્યારે હું ગામમાં જ રહું છું, પણ મારા છોકરાએ ચાર વર્ષ પહેલાં બાબુભાઈ તેરૈયા પાસેથી ત્રણ લાખ રૂપિયા વ્યાજે લીધેલા અને પછી એણે વ્યાજ ચડાવી રૂપિયા બાર લાખ કાઢ્યા. મેં એને બાર લાખ રૂપિયા લોન કરીને આપી દીધેલા, છતાંય એણે ધમકી મારી અને મારી પાસેથી મારી જીવાની જમીન નવ વીઘા એણે બાનાખત કરી લીધેલું અને હાલ એમાં એ ગયા વર્ષે એણે કપાસ વાવેલો અને પછી એણે મારી ઉપર દાવો મૂક્યો કે મને જમીન ખાતે કરી દો, તો મારી જી જીવાની જમીન મારે કેમ એને ખાતે કરી દેવી? પછી મેં એસપી સાહેબનો સહારો લઈ અને ત્રણ ફરિયાદ કરી અને એસપી સાહેબ અને પીએસઆઈ સાહેબે અને એના સ્ટાફે મારી જમીન ત્રણ દિવસનો મને કબજો સોંપી દીધો અને અત્યારે હું એમાં ખેતી કરું છું અને બધા સ્ટાફનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે મારે ત્રણ દિવસમાં મને જમીન પાછી આપી દીધી.